My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
ભલા કોરિન્થીઓને બીજો પત્ર, નવમો અધ્યાય, પંદરમી કલમને વાંચું છું. પરમેશ્વરનો તેમના એ દાનને માટે કે જે વર્ણન કરતા અપાર છે ધન્યવાદ થાવ. એ દાન કે જે વર્ણનથી અપાર છે અથવા જેનું વર્ણન ના કરી શકાય એવું છે, આપનાર પરમેશ્વરનો આભાર. આ પત્રની અંદર પાઉલ આ પ્રમાણે લખે છે. એવું કયું દાન છે જેનું આપણે વર્ણન ના કરી શકીએ? તે તો છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. વાલા, પાપનો મુસારો શું છે જણાવો? મૃત્યુ છે. પરંતુ પરંતુ પરમેશ્વરનું કૃપાદાન, અનુગ્રહ આપણ સર્વને માટે અનંત જીવન છે. એટલે કે પરમેશ્વરે આપેલું દાન પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણા માટે અનંત જીવન છે. તમે સમજી શકો એ રીતે હું જણાવીશ, ધ્યાનથી સાંભળો. જો કોઈ આપણને દાન આપે તો તે દાનને આપણે કેવી રીતે સ્વીકાર કરવું જોઈએ? સ્વીકાર ના કરવાથી શું થાય છે જણાવીશ. સૌથી પહેલા એક કંપનીમાં કામ કરનારા કર્મચારીઓથી કંપનીના માલિક ખૂબ જ પ્રેમ રાખતા હતા. સેંકડો એમ્પ્લોઈઝ તે કંપનીની અંદર કામ કરતા હતા. તે કંપનીના ભરોસામાં જીવતા હતા.
તે માટે કંપનીના માલિક તેમના પર નિર્ભર થઈને જીવનારા કર્મચારી પર ખૂબ પ્રેમ કરતા હતા. તેમને કોઈ કમી થવા દેતા નહોતા. તો પણ તેમના કેટલાક કર્મચારીઓએ દેવું કર્યું હતું. જ્યારે દેવું કરે ત્યારે તમે જાણતા હશો, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા વ્યાજ અથવા દસ રૂપિયા વ્યાજમાં પણ તે સમયની જરૂરિયાત પ્રમાણે દેવું કરી લે છે, પરંતુ પછી ત્યાર પછી ખૂબ જ પરેશાન થતા હોય છે. ત્યાર પછી કંપનીના માલિકને ખબર પડી, જેમના પર તે ખૂબ જ પ્રેમ કરે છે તેવા કેટલાક કર્મચારી જરૂરિયાતને લીધે દેવું કરી રહ્યા છે, વ્યાજમાં દેવું કરીને ખૂબ જ દુઃખી થઈ રહ્યા છે, ખબર પડી. એટલા માટે માલિકે શું કર્યું જાણો છો? એક સૂચના બહાર પાડી, આપણી કંપનીમાં કામ કરતા કર્મચારી, જો તમને કોઈક જરૂરિયાત ઊભી થાય તો, આર્થિક જરૂરિયાત ઊભી થાય તો બહારથી દેવું ના કરશો, બહારથી નાણાં ના લેશો, વ્યાજમાં નાણાં ના લેશો. જો તમને પૈસા જોઈશે તો હું એડવાન્સમાં આપીશ, એડવાન્સ લઈ જજો, તમારા વેતનમાંથી થોડું થોડું હું કાપી લઈશ, એમ કહ્યું. અને તે કર્મચારી ખૂબ ખુશ થઈ ગયા. આપણા માલિક તો કેટલા સારા છે, આપણે પરેશાન ના થઈએ, આપણે દેવું કરીને પરેશાની વધારે મોલ ના લઈએ, એટલા માટે માલિક આપણે બહાર દેવું ના કરીએ એટલા માટે પોતે એડવાન્સ આપી રહ્યા છે એમ વિચારીને ખુશ થયા. જ્યારે તેમને ખબર પડી કે માલિક પોતે વગર વ્યાજે એડવાન્સમાં પૈસા આપી રહ્યા છે, દરેક જણ દરેક જણ વીસ હજાર, પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર, એક લાખ, આ રીતે જરૂરિયાત પ્રમાણે બાળકોના અભ્યાસ માટે હોઈ શકે છે, અથવા દીકરીના લગ્નને માટે હોઈ શકે, અથવા ઘરના નિર્માણ માટે હોઈ શકે, પોતાના ઈલાજ માટે હોઈ શકે. આ રીતે એડવાન્સમાં તેમણે પૈસા લેવાનું શરૂ કર્યું. હવે તે કંપનીમાં કોઈએ એડવાન્સ ના લીધું હોય એવા એક પણ વ્યક્તિ ના રહ્યા. એડવાન્સ પર એડવાન્સ લઈ લીધો. ત્યાર પછી તેમને જે વેતન મળતું હતું તે તો અડધું થઈ ગયું. ફરીથી પરેશાની, દુઃખ શરૂ થઈ ગયું. એક દિવસે આ માલિક ક્રિસમસનું પર્વ આવે છે વિચારીને તેમને કંઈક દાન આપવાનું વિચાર્યું. તે દાન શું છે કહીએ તો દરેક વ્યક્તિએ પચાસ હજાર, સાહીઠ હજાર, સિત્તેર હજાર, લાખ રૂપિયા, બે લાખ રૂપિયા લીધા છે ને પાછું નથી આપી શકતા, તે વિચાર કરીને ક્રિસમસના દાન સ્વરૂપે તેમણે જે એડવાન્સ લીધું હતું કે જે ઉધાર સ્વરૂપે હતું તે પૂરું માફ કરી દઈશ એમ નિર્ણય લીધો. માફ કરવો છે એમ વિચાર કરીને એક દિવસે સૂચન આપ્યું.
કઈ સૂચના આપી? તમારામાંથી ઘણા લોકોએ દેવું કર્યું છે, એડવાન્સ લીધું છે. કેટલાકે હજારોમાં રૂપિયા લીધા છે, કેટલાકે તો લાખોમાં રૂપિયા લીધા છે. ક્રિસમસના દાન સ્વરૂપે હું તમારા પૂરા ઋણને માફ કરવા જાઉં છું. આ રીતે તેમણે નિર્ણય લીધો અને નોટિસ બોર્ડ પર સૂચનને ચિપકાવ્યું. હવે તે કર્મચારીઓએ કેટલા ખુશ થવું જોઈએ, કેટલું આનંદિત થવું જોઈએ. એ તો ખુશ થવાનો, વળી આનંદિત થવાનો સમય હતો. વાલા, માલિક પણ ખુશ થયા. મારા લોકોનું કષ્ટ દૂર થયું તેમનું દેવું માફ કરવા દ્વારા. હવે તેઓ શાંતિથી જીવી શકશે. આ રીતે તેના કર્મચારી તેના સારાપણાને સમજીને ક્રિસમસના દાન સ્વરૂપે માલિક જે આપે છે આ અદ્ભુત અવસરને સ્વીકારશે, ખૂબ આશા રાખી. પરંતુ એ માલિકે વિચાર્યું કંઈક અને ત્યાંના લોકોએ વિચાર્યું કંઈક અલગ. પછી શું થયું? તે સર્વ કર્મચારીઓએ જે સમયે ખુશ થવાનું હતું, આનંદિત થવાનું હતું, આશ્ચર્ય પામવાનું હતું, તે સમયે શંકા કરવા લાગ્યા. તેઓ કોના પર શંકા કરવા લાગ્યા? પ્રેમ રાખનારા માલિક પર. જે કંપનીના, તે લોકોના અને તેમના વેતનના આધાર હતા તે પ્રેમ કરનાર માલિક પર શંકા કરવા લાગ્યા. કેવી શંકા કરવા લાગ્યા? કોઈ મૂર્ખે અફવા ઉડાવી કે આપણા માલિક આપણા દ્વારા કરેલ સર્વ દેવાને ક્રિસમસના દાન સ્વરૂપે સર્વ માફ કરી દેશે એમ વિચારો છો? ખોટું છે. સાચી વાત જણાવું છું, સાંભળો. સાચી વાત શું છે? આપણે જે જે દેવું કર્યું છે તે સર્વ વિશે તેમણે એક પુસ્તકમાં લખ્યું છે ને, તે પુસ્તક ખોવાઈ ગયું છે. એટલા માટે કોણે કેટલું દેવું કર્યું છે તે લખીને રિક્વેસ્ટ કરવાથી માલિક આપણને માફ કરી દેશે, આ રીતે સૂચના આપી છે ને. જો આપણે લખીને કહીએ કે માલિક, મેં સિત્તેર હજાર, નેવ હજાર, બે લાખ મેં દેવું લીધું છે એમ લખી આપીએ. જો આપણે આ રીતે રકમ લખીએ છીએ તો આપણું ગળું માલિક પકડી લેશે. એટલા માટે જ તેમણે માફ કરવાનું સૂચન બહાર પાડીને શું કર્યું છે? તમે જે કંઈ લીધું છે તે તમે એક કાગળ પર લખીને, સાઇન કરીને, મેં જે દેવું કર્યું છે તે માફ કરી દો, આ રીતે નિવેદન સાથે એક પત્ર લખવા કહ્યું છે અને તેનો એક સમય પણ નક્કી કર્યો છે. સોમવારે બપોરે બાર વાગ્યા સુધી તમ સર્વ જે જે દેવું કર્યા છે એક રકમ લખીને એ માફ કરી આપો એવી વિનંતી લખો. હું ક્રિસમસના દાન સ્વરૂપે તમારું કર્જ એ માફ કરી દઈશ.
સર્વ ઋણ હું ચૂકવી દઈશ, તમારે એક રૂપિયો ચૂકવવાની જરૂર નથી એમ કહ્યું હતું. એ જુઠ્ઠી વાત છે. પણ જો આપણે જઈને એ પત્રને જો આપણે સોંપી દઈશું, આપણે જે દેવું કર્યું છે તે ખબર પડી જશે, ત્યારે આપણું ગળું પકડી લેશે, એક એક રૂપિયો વસૂલ કરી લેશે એમ કહીને ખોટા સમાચાર ફેલાવ્યા. ફળ સ્વરૂપે સોમવાર આવી ગયો. સોમવારે બપોરે આ સર્વ લોકોએ જઈને માલિકે જે દાન આપ્યું છે શું કરવાનું છે? સ્વીકારવાનું છે. સ્વીકાર ના કર્યો. કંપનીના સર્વ કર્મચારી તે માલિકે આપેલા અદ્ભુત એવા દાનને સ્વીકાર કરવા માટે આગળ ના આવ્યા. આ વિષય વિશે જે જાણતો નતો, એક વ્યક્તિ સોમવારે કંપનીમાં આવ્યો. કોઈએ તેને કહ્યું, આ વિષય વિશે તું જાણે છે? કયો વિષય? તારી દીકરીના લગ્ન માટે બે લાખ રૂપિયા લીધા હતા? હા, લીધા હતા. ઋણ તો લીધું છે, પણ દર મહિને પગારમાંથી તે કટ થાય છે, તે હું દુઃખી છું. હા, એ વાતને તમે કેમ જણાવો છો? કશું નહીં ભાઈ, આપણા માલિકે નોટિસ બોર્ડ પર એક નોટિસ લખી છે. તમે જે કંઈ દેવું કર્યું હોય તે સર્વ લખીને મારું દેવું માફ કરી આપો, એક પત્ર લખી આપો. બાર વાગ્યા પહેલા તે પત્ર એમને આપવાથી આપણું દેવું તે માફ કરી દેશે. ભાઈ, તેના પર કોણ વિશ્વાસ કરશે? કોને ભરોસો આવે? સાચે શું આટલા બધા લોકોનું દેવું માફ કરશે? માફ કરવાનું મન હશે? કહેવાથી તે કહે છે, અરે પાગલ, દેવું માફ કરવાનું મન હશે કે નહીં કહે છે. આપણે બહાર દેવું કરતા હતા એટલા માટે જ વ્યાજમાં પૈસા ના ભરવા પડે એટલા માટે આપણ સર્વને તેમણે વ્યાજ વગરના નાણાં આપ્યા છે. આટલા સારા વ્યક્તિ પર શા માટે સંદેહ કરવો? તમે વિશ્વાસ કરો કે ના કરો, પરંતુ હું તો જઈને મેં કરેલા બે લાખ રૂપિયાના કર્જને માફ કરો તેમને હું વિનંતી કરીશ એમ કહીને. સમય જોયો તો સાડા અગિયાર થયા હતા. હજી અડધો કલાક બાકી છે. જલ્દી જલ્દી તેણે પત્ર લખ્યો. પત્ર લખીને જેવા તે પહોંચ્યા, અગિયાર વાગીને પંચાવન મિનિટ થઈ ગયા હતા. અંદર ચાલ્યા ગયા. માલિકે પૂછ્યું, શું વાત છે? સ્વામી, સૂચના તો મેં જોઈ છે, હવે ખબર પડી છે. મારું સર્વ દેવું ક્રિસમસના દાન સ્વરૂપે તમે માફ કરી દેશો. તમે સૂચના બહાર પાડી છે ને? નોટિસ બોર્ડ પર મેં જોયું છે, મારી દીકરીના લગ્ન માટે ત્રણ ચાર વર્ષ પહેલા બે લાખ રૂપિયા લીધા, હજી ચૂકવ્યા નથી. માફ કરી દેશો, વિશ્વાસની સાથે હું પત્ર લાવ્યો છું. ક્રિસમસના દાન સ્વરૂપે મેં જે દેવું કર્યું છે તે સર્વ દેવું માફ કરવા માટે કહ્યું છે ને, લો આ મારો પત્ર, એ દેવું માફ કરી આપો. તે માલિકે તે પત્ર જોયો.
શા માટે તું એકલો આવ્યો? આપણી કંપનીમાં હજારો લોક છે, તેઓ કોઈ ના આવ્યા. ત્યારે તેણે કહ્યું, તમે જે ગિફ્ટ આપો છો, તમે જે દાન આપો છો, તેઓ સમજી શક્યા નથી એટલે એટલે ના આવ્યા. ઠીક છે. એ પત્રને માલિકે સ્વીકાર કર્યો. તારું સર્વ દેવું હું માફ કરું છું કહીને માફ કરી આપ્યું અને સાઇન કરી આપી. હવે તું મારો ઋણી નથી, તારા સર્વ લેણાને મેં ચૂકવી દીધું છે, આનંદથી જઈ શકે છે એમ કહેવા તેની ખુશીનો પાર ન રહ્યો. બાકીના સર્વ જે કર્મચારી હતા તેઓ રાહ જોઈને બેઠા હતા. શા માટે? આ અંદર ગયા છે, કંઈક સમાચાર લઈ આવશે. શું સમાચાર લઈને આવશે તે સાંભળીને જો અંદર જવું પડશે તો જઈશું એમ વિચારીને બધા રાહ જોઈને બેઠા હતા. બહાર આવતા તરત પૂછે છે, શું થયું? માલિકે શું કર્યું? ક્રિસમસના દાન સ્વરૂપે દેવું સર્વ માફ કરશે કહ્યું હતું, કર્યું છે? હા, પૂરું માફ કરી દીધું. એક રૂપિયો પણ મારે દેવું નથી. હવે મારું જીવન ખૂબ જ ખુશીઓથી ભરાઈ જશે. હવે મારી દેવાની સમસ્યા દૂર થઈ છે. તેમણે જે પ્રેમથી મને દાન આપ્યું છે તે તો ઉત્તમ છે. એમ કહીને જ્યારે કૂદતો હતો તે સર્વ લોકોએ કાગળ લીધું, પેપર લીધું અને પત્રને લખીને જલ્દીથી ત્યાં આગળ પહોંચ્યા. ત્યાં સુધીમાં માલિક ઓફિસથી કારમાં ચાલ્યા ગયા. તે સર્વ એકબીજાનું મોં જોવા લાગ્યા. અરે, કેટલી મોટી ભૂલ કરી આપણે, કેટલા મૂર્ખ છે. આપણી ઉપર પ્રેમ રાખીને આપણા દેવું માફ કરવા માટે માલિકે વિચાર્યું, પરંતુ આપણે તિરસ્કાર કર્યો, આપણે સ્વીકાર ન કર્યું અને આપણે ઋણી જ રહ્યા. એમ વિચારી હવે એકબીજાની સામે જોઈને રડવાનું મોં બનાવ્યું. માત્ર એક વ્યક્તિના મોં પર ખુશી હતી, માત્ર એક વ્યક્તિના ચહેરા પર આનંદ હતો. કોના ચહેરા પર? જેનું દેવું માફ કરવામાં આવ્યું હતું તેના મુખ પર આનંદ હતો. પરંતુ જેઓ પ્રેમ કરનારા માલિકના દાનનો સ્વીકાર ના કર્યો તેમના ચહેરા ઉદાસ હતા. પ્રિય ભાઈઓ બહેનો, આપણા દરેક પાપ લખવામાં આવે છે, રેકોર્ડ થાય છે અને તે પાપનો મુસારો મૃત્યુ છે. બાઇબલ જણાવે છે, મૃત્યુ એટલે કે આપણું મૃત્યુ તે સાધારણ નથી. મૃત્યુ એટલે કે તે અનંતકાળનું છે, એટલે અનંતકાળનું નર્ક. પાપ કરનાર દરેક વ્યક્તિ મજદૂરી શું પામે છે એમ કહીએ તો તે તો મૃત્યુ છે.
અનંતકાળનું મૃત્યુ છે, અનંતકાળનો નર્ક છે. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પરમેશ્વરનું વરદાન, રોમન છ અને ત્રેવીસ, પરમેશ્વરનું વરદાન શું છે? અનંત જીવન. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પરમેશ્વરે આપણને શું વરદાન આપ્યું છે? અનંત જીવન આપ્યું છે. પાપની મજદૂરી નર્કમાં નાખવામાં આવશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જે આશીર્વાદ છે તે તો સ્વર્ગ છે. મેં અને તમે જે પાપ કર્યું તેના બદલે નર્કમાં જવાનું હતું, પરંતુ પરમેશ્વરે મારા પર, તમારા પર, આપણા પર ખૂબ પ્રેમ કર્યો, એટલા માટે શું કર્યું? આપણ સર્વને માફ કર્યા. વાલાઓ, તે કર્મચારીઓએ જે કંઈ દેવું કર્યું હતું તેઓ હવે ચૂકવી શકતા નથી, એટલા માટે માલિકે શું કર્યું? પોતે ચૂકવી દીધું. તેમણે જે દેવું કર્યું હતું તે માફ કર્યું. માફ કરવાનો અર્થ જાણો છો? પહેલા એક લાખ રૂપિયા જે એડવાન્સ આપ્યા છે, કોણે આપ્યા છે? તેમણે જ આપ્યા છે. હવે તે એક લાખ રૂપિયા તેમને પાછા આપવાના છે, તેઓ પાછા નથી આપતા. પરંતુ હવે તે એક લાખ રૂપિયા કોણ આપે છે? માલિક પોતે આપે છે. તમે સમજો છો, વાસ્તવમાં તેમનું દેવું કોણે ભરપાઈ કર્યું છે? માલિકે પોતે દેવું ભર્યું. વાલા ભાઈઓ અને બહેનો, આપણે જે પાપમય કામ કર્યા છે તેને લીધે આપણ સર્વ દુઃખ ઉઠાવીએ છે. જેમ દેવું કરનાર આર્થિક રીતે દુઃખ ઉઠાવે છે, પાપ કરનાર દરેક વ્યક્તિ માનસિક રીતે દુઃખ ઉઠાવે છે, શારીરિક રીતે દુઃખ ઉઠાવે છે, આર્થિક રીતે દુઃખ ઉઠાવે છે, પારિવારિક રીતે દુઃખ ઉઠાવે છે. આ સંદેશ સાંભળનાર તમારા જીવનમાં પણ દુઃખ હશે. આર્થિક તંગી તમને કેમ પડી? દારૂ પીવાને લીધે, ખરાબ કામને લીધે. પરિવારમાં સમસ્યા કેમ આવી? તમારા ગુસ્સા ક્રોધને લીધે, તમારા ઘમંડને લીધે, તમારા આવેશને લીધે, તમારા વ્યાકુળતાને લીધે, તમારા પાપમય કામને લીધે તમારી પત્ની અને તમારી વચ્ચે શાંતિ નથી, હવે કોઈ સંબંધ નથી. તમારે અભ્યાસ કરવાનો હતો, પ્રિય ભાઈઓ બહેનો, અભ્યાસ ના કર્યો. મિત્રો સાથે ફરીને પોતાના જીવનને, પોતાના શરીરને અને ભવિષ્યને બરબાદ કરીને તમે મુસીબત વેઠી છે. સમાજમાં હોઈ શકે, તમારા સંબંધીઓમાં હોઈ શકે, તમારા ફળિયામાં હોઈ શકે, અથવા તમારા પરિવારમાં તમારો કોઈ આદર નથી કરતું, તો કારણ જાણો છો? તમારા ખોટા કામને લીધે આદર નથી થતો. આજે પરિવારમાં એકબીજાને દગો કરે છે, એટલે કે પતિ પત્નીને, પત્ની પતિને દગો કરે છે અને બાળકો પેરેન્ટ્સને દગો કરે છે. આ રીતે એકબીજાને છેતરે છે. તમારા પાપમય કામોને લીધે તમારા જીવનમાં શાંતિ નહીં રહે. દુષ્ટોના જીવનમાં શું નહીં હોય? શાંતિ નહીં હોય. એટલા માટે આજે તમારા જીવનમાં શાંતિ નથી તો તેનું કારણ શું છે? તમારા પાપનું કારણ. મેલમિલાપ નથી તેનું કારણ શું છે? તમારું પાપ.
આજે ઘણી વાતને માટે મનુષ્ય દોડે છે અથવા પરિશ્રમ કરે છે, સુંદર દેખાવા માંગે છે, આર્થિક રીતે પ્રગતિ કરવા માંગે છે, જીવનની અંદર સ્વસ્થ રહેવા માંગે છે, અધિકાર માટે કોશિશ કરે છે, ધન સંપત્તિ માટે પરિશ્રમ કરે છે. ધ્યાનથી સાંભળો, જો મનુષ્યને જો તમે ધ્યાનથી જુઓ તો સવારે ઉઠીને સાંજ સુધી સામાન્ય રીતે કઈ વાતોને માટે, કયા વિષયોને માટે સંઘર્ષ કરે છે? ધન સંપત્તિ માટે, આર્થિક રીતે મજબૂત થવા માટે. અને કેટલાક લોકો સુંદર દેખાવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે. વાળ તો લાંબા હોવા જોઈએ, ચહેરો ગોરો દેખાવો જોઈએ. વાલાઓ, માઇકલ જેક્સન નામનો એક પોપ સિંગર હતા. તે પોતે એક શ્યામ વર્ણનો વ્યક્તિ હતો. તેનો ચહેરો કાળો હતો. તેનો ચહેરો કાળો છે વિચારીને પોતાના ચહેરાને ગોરો બનાવવા માટે કરોડો રૂપિયા તેણે ખર્ચી નાખ્યા. ઘણીવાર તેણે શરીરમાં ઓપરેશન કરાવ્યા. ઘણીવાર તેણે પોતાના ચહેરા પર ઓપરેશન કરાવ્યું. શા માટે? સુંદર દેખાવા માટે, ઉજળો દેખાય માટે. વિશ્વના ઘણા રેકોર્ડ તેણે બનાવ્યા હતા. પરંતુ તેની આશા શું હતી જાણો છો? તેની પાસે જે ધન હતું તેને લીધે, વળી નામને લીધે એકસો પચાસ વર્ષ સુધી જીવિત રહેવું છે વિચાર્યું હતું. એકસો પચાસ વર્ષ સુધી જીવતા રહેવું છે વિચાર્યું હતું. તેના ઘરમાં બાર ડોક્ટર રહેતા હતા. તેના ફિટનેસ માટે ચૌદ ફિટનેસ ટ્રેનર સાથે રહેતા હતા. ઇલાજમાં ઉપયોગી એવા સર્વ યંત્રોને પોતાની રૂમમાં જ લગાવી રાખ્યું હતું. જો ક્યારેક કિડની ફેલ થઈ જાય અથવા તો હાર્ટ ફેલ થઈ જાય અથવા તો શરીરનું બીજું કોઈ અંગ પણ ફેલ થઈ જાય ત્યારે તે તરત જ દાન કરવા માટે કેટલાક લોકોને ખરીદી રાખ્યા હતા. તેમનું કામ હતું કે તેના શરીરનું કોઈ પણ અંગ ક્યારેય ખરાબ થઈ જાય તો તરત જ પોતાના શરીરના અંગોને તરત જ દાન કરવાનું છે. તે જે કંઈ ભોજન કરતો હતો, બ્રેકફાસ્ટ હોય, લંચ હોય કે ડિનર હોય, દરેક બાબતને લેબમાં મોકલવામાં આવતી, ત્યાં આગળ ટેસ્ટ કરવામાં આવતો. આ ભોજનથી, આ નાસ્તાથી કોઈ નુકસાન નહીં થાય, એ સ્વાસ્થ્ય માટે સારું છે. આ રીતે ટેસ્ટમાં પાસ થયા પછી તેને ભોજન માટે આપવામાં આવતું. એકસો પચાસ વર્ષ જીવતા રહેવા માટે સર્વ વ્યવસ્થા કરી હતી. એક દિવસે આખા સંસારને સમાચાર મળ્યા, બ્રેકિંગ ન્યૂઝ મળ્યા. તે શું હતા? પોપ મ્યુઝિકના સમ્રાટ માઇકલ જેક્સન મરી ગયા. પચાસ વર્ષ પણ ના જીવ્યા. કારણ શું હતું? સુંદરતા માટે પોતાના શરીરમાં તેણે જે ઓપરેશન કરાવ્યું હતું તેને લીધે તેની જાણ બહાર તેના શરીરનો નાશ થઈ ગયો. મનની શાંતિ નહોતી, ધન હતું.
સુંદરતા હતી, ધન સંપત્તિ હતી, નામ પ્રસિદ્ધિ હતી, દોલત હતી. જે છોકરીને તેણે ચાહ્યું તે છોકરી સાથે સમય વિતાવ્યો, બધું જ પામ્યો. તેની પાસે સર્વસ્વ હતું, પરંતુ ખરેખર તેની પાસે શું નહોતું જાણો છો? મનની શાંતિ, સુખ, ચેન. આજે આપણામાંથી ઘણાના વિચાર શું છે જાણો છો? જે નોકરી હું ચાહું છું જો મળી જાય તો હું શાંતિથી જીવી શકીશ. મારા ખેતરમાં સારી ફસલ થશે તો સારી રીતે જીવી શકીશ. મારી દીકરીનું લગ્ન થઈ જાય તો ઘરમાં શાંતિથી જીવી શકીશ. મારા પુત્ર સારી રીતે અભ્યાસ કરે તો અમે શાંતિથી જીવી શકીએ. મારો દીકરો સેટલ થઈ જાય, મારી દીકરી સેટલ થઈ જાય, ગૃહસ્થી સેટલ થઈ જાય તો શાંતિથી જીવી શકીએ છીએ. અમારી બીમારી ઠીક થઈ જાય તો અમે શાંતિથી જીવી શકીએ છીએ. અમે ઘરનું નિર્માણ શરૂ કર્યું પણ મધ્યમાં જ રોકાઈ ગયું. જો પૂરું કરી દઈએ તો શાંતિથી જીવી શકીએ. આ રીતે સામાન્ય રીતે ઘણા લોકો વિચારે છે, ઘરનું નિર્માણ પૂરું થઈ જાય તો અમે એ ઘરમાં શાંતિથી જીવી શકીએ. તો સાંભળો, તમારા પહેલા ઘણા લોકોએ ઘર બનાવ્યા છે, તેમને પૂછજો તો શાંતિથી જીવે છે? એમ નથી વાલાઓ. મારી દીકરી સેટલ થઈ જાય તો પૂરતું છે. સેટલ થયેલા લોકો ઘણા છે, તેના લીધે માતા પિતા શાંતિથી જીવે છે. જઈને પૂછો. ઘણા લોકો શાંતિમાં નથી. આજે મનુષ્ય જે કંઈ ચાહે છે તે પામીને શાંતિથી રહી શકું છું વિચાર કરે છે, પરંતુ રહેવું સંભવ નથી. હળીમળીને રહીશ વિચારે છે, આનંદથી રહીશ વિચારે છે, પરંતુ આનંદથી રહેવું, સાથે રહેવું, સુખથી રહેવું મનુષ્યના જીવનમાં બિલકુલ અસંભવ છે. કેમ કહીએ તો આજે તમે માર્કેટમાં જાઓ, તમને જે જોઈએ તે ખરીદી શકો છો. કપડાં પણ ખરીદી શકો છો, મોબાઈલ ફોન ખરીદી શકો છો, બૂટ જોઈએ ખરીદી શકો છો, ઘર ખરીદી શકો છો, કાર ખરીદી શકો છો, અભ્યાસનું સર્ટિફિકેટ જોઈએ તે પણ મળી જશે. આજકાલ એ પણ વેચાય છે. આજે મનુષ્ય જેની આશા રાખે છે તે સર્વ માર્કેટમાં ખરીદી શકાય છે. જમીન જોઈએ છે ખરીદી શકે છે, ખેતર ખરીદી શકે છે, ઘર ખરીદી શકે છે, વાહન જોઈએ ખરીદી શકે છે, વસ્ત્ર ખરીદી શકે છે, વસ્તુઓ પણ ખરીદી શકે છે. આ બધું ખરીદી શકો છો. વાસ્તવમાં તમને આ બધી વસ્તુઓ નથી જોઈતી, તો શું જોઈએ છે? આનંદ જોઈએ છે. ખરેખર શું જોઈએ છે? શાંતિ જોઈએ છે. ખરેખર શું જોઈએ છે? સુકૂન જોઈએ છે. આનંદ, શાંતિ, ચેન એ સર્વ માર્કેટમાં એમ જ નહીં મળે. શા માટે? તે તો કેવળ જીવતા પરમેશ્વરની પાસે જ છે. આ ધરતી ઉપર તમે ગમે તે કરી લો, આનંદ, શાંતિ, ચેનને ખરીદી નહીં શકાય. તે તો કેવળ પરમેશ્વરની પાસે જ છે. મનુષ્યને શું જોઈએ બતાવો? ધન સંપત્તિ, સુંદરતા. મનુષ્યની જરૂરિયાતોમાં મુખ્ય જરૂરિયાત જો તંદુરસ્તી હોત તો પરમેશ્વર એક ડોક્ટરને મોકલી આપતા. મનુષ્યની જરૂરિયાત જો આર્થિક શક્તિની હોત તો પરમેશ્વર એક ધનવાનને મોકલી આપતા.
મનુષ્યની જરૂરિયાત જો એક ઘર અથવા મહેલની હોત તો પરમેશ્વર એક બિલ્ડરને મોકલી આપતા. મનુષ્યની જરૂરિયાત જો કોઈ સાયન્સની હોત તો પરમેશ્વર કોઈ સાયન્ટિસ્ટને તેમની પાસે મોકલતા. પરંતુ આજે મનુષ્યની મુખ્ય આવશ્યકતા ક્ષમા પ્રાપ્ત કરવી શું છે? આપણ સર્વની મુખ્ય જરૂરિયાત શું છે? ક્ષમા પ્રાપ્ત કરવી. શા માટે? આપણે કરેલા પાપોને લીધે આપણે સજા મળવાની હતી અને તેનો દંડ છે નર્ક. હવે તે નર્કથી જો આપણે બચવું હોય તો આપણી જરૂરિયાત છે માફી. જો મને અને તમને, આપણ સર્વને જો કોઈ ખૂબ જ જરૂરી લાગે છે તો એ છે માફી મળવી. એટલે પરમેશ્વરે શું કર્યું? ડોક્ટરને ના મોકલ્યા, ધનવાનને ના મોકલ્યા, સાયન્ટિસ્ટને મોકલ્યા નહીં, પણ કોને મોકલ્યા? પોતાના પ્રિય પુત્રને, પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલ્યા. શા માટે? તમને ક્ષમા મળી જાય માટે, તમને ને મને ક્ષમા મળે માટે. કેવી રીતે? આપણા પાપોને માટે તેમણે સ્વયં પોતાનો પ્રાણ આપવા દ્વારા. વાલાઓ, દેવું કોણે કર્યું? કર્મચારી. દેવું કોણે ચૂકવ્યું? તે કર્મચારીઓ પર પ્રેમ કરનારા માલિકે. ગલતી કોણે કરી? આપણે. ભૂલ કરવા બદલ દામ ચૂકવનારા, એની કિંમત ચૂકવનારા કોણ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. ઈસુના નામનો અર્થ શું છે? ઉદ્ધારકર્તા. તે ઉદ્ધારકર્તાએ શું કર્યું? નાશમાં જતા મનુષ્યને બચાવવા માટે પ્રભુ ઈસુ આ ધરતી ઉપર આવ્યા. કોણ છે તેઓ? જેમનું વર્ણન ના કરી શકાય તેવા છે. દાન, એ દાનને આપણે શું કરવું જોઈએ? બતાવો, દરેક બોલો. ગ્રહણ કરવાનું છે. જો એ દાનનો આપણે સ્વીકાર ના કરીશું તો પસ્તાઈશું. જેમણે સ્વીકાર કર્યું તેણે પોતાના સર્વ દેવાથી માફી પ્રાપ્ત કરી, ખુશીથી જીવી શક્યા. પણ જે લોકોએ સ્વીકાર ના કર્યો તે લોકો તો કર્જમાં ફસાઈ ગયા. દુઃખ, વેદના અને પરેશાનીને લીધે બાકીના વર્ષો પસાર કર્યા. આજે ઘણા બધા લોકો ચિંતા કરે છે, દુઃખોમાં છે, શાંતિ રહિત છે, આનંદ રહિત છે, ખુશી વગર જીવે છે. કારણ જાણો છો? તમે આનંદપૂર્વક શાંતિથી રહી શકશો એટલે પરમેશ્વરે એક લોતા પુત્રને સંસારમાં મોકલ્યા, પરંતુ એ પુત્રનો સ્વીકાર ન કર્યો એટલા માટે. વાલો, આજે આપણામાં કોઈ છે જે કહે, હું પૂરા મનથી ચાહું છું હવેથી લઈને હંમેશા તે દાન દ્વારા મળતી આશીષને હું પામીશ, તે આશીષ દ્વારા પ્રાપ્ત થતા આનંદને, આશીષ અને આનંદ સાથે પૂરા મનથી પરમેશ્વરની આરાધના કરતા આત્મિકતા હું મારા જીવનથી પ્રગટ કરીશ. આવો પ્રાર્થના કરી દરેક જણ પ્રાર્થનામાં સહભાગી થાય.
મારી સાથે આ પ્રાર્થના કરશો? પ્રભુ ઈસુ, અને જોરથી, ઈસુ, અમારે માટે જ બે હજાર વર્ષ પહેલા તમે આ જગતમાં જન્મ્યા. અમારે માટે જ દુઃખ સહન કર્યા. અમારે માટે જ પાપના દંડને સહન કર્યું. અમારે માટે જ પ્રાણ આપ્યો. અમારે માટે જ મૃત્યુમાંથી જયવંત થયા. અમારે માટે જ સ્વર્ગમાં જગા તૈયાર કરો છો. મારા માટે જ પાછા આવવાના છો. આ રીતે જ્યારે આવશો, હું તમારી સાથે રહી શકું. મને સ્વીકારી લો પિતા. તમે તો મોટું દાન છો. અમે સ્વીકારીએ છીએ, આનંદિત થઈએ છીએ, આરાધના કરીએ છીએ અને હવેથી લઈને તમારા બાળકો તરીકે જીવીશું. વારંવાર તમને વધસ્તંભે ના જડતા તમારા સાક્ષી તરીકે જીવીશું. મારા હૃદયમાં આવો પિતા. મારા જીવનને પવિત્ર કરો પિતા. મારા પરિવારમાં આવો પિતા. મારા પરિવારને ઉદ્ધાર આપજો. ક્રિસમસના દાન સ્વરૂપે મારા જીવનને તમને અર્પણ કરું છું. હવેથી લઈને તમારો પુત્ર છું, તમારી પુત્રી છું. સ્વીકાર કરી લો. આશીષ આપજો. આશીષદાયક મને બનાવજો. ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.